Good morning, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારા મારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. અને જો બાય અહીંયા છે ને સ્નેહના ટિફિન માટે કંઈક શાક બનાવી નાખ્યું છે. માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવાનું શાક બનાવ્યું છે તમે?
ચોરી બટેકાનું.
ચોરી બટેકાનું શાક બને છે સ્નેહ માટે, મસ્ત મજાનું. અને પાણી એ ગરમ થાય છે ભેગું, અને ઠંડી હમણાં બહુ છે ને તો પીવા માટે પાણી એ ગરમ પાણી પીએ છે બા. અને સ્નેહ હજી સૂતો છે. આ સ્નેહભાઈ,
ભલે
ઓ સ્નેહભાઈ, સ્નેહભાઈ ઉઠો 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 સ્નેહભાઈ ઉઠો, સુબહ હો ગઈ મામુ. હે સ્નેહભાઈ, હજી શું છે ભાઈ? હે હાલ તો જરાક હોઈ જાય પછી ઉઠી જાજો. હા, તો મિત્રો મેલા છે ને માળીએ નાહી ધોઈ કમ્પ્લીટ દીવાબત્તી કરી લીધા છે. ભગવાન જય માતાજી. અને આપણે આવી ગયા છીએ હવે ચા પાણી પીવા. જો આપણો ચા અહીંયા તૈયાર છે, હવે આપણે પી લઈએ ચા પાણી. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જો સવારનું વાતાવરણ હું તમને બતાવું, કેવું મસ્ત મજાનું હોય ગામડાનું સવારનું વાતાવરણ. હે ને મસ્ત મજાનું. જો હજી સૂર્યનારાયણ ભગવાન ધીમે ધીમે ઉગતા આવે છે અને પક્ષી ધીમે ધીમે ઉઠતા આવે છે બધા.
At the break of day, whispering pines, secrets untold,
અને એ ઉર્જાના જો વિન્ડમિલ ફરે છે મસ્ત મજાના.
Only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pine, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
એ મસ્ત મજાના પક્ષી બોલે છે. જો બાજુ એ થાંભલા ઉપર મોર બેઠા છે.
The dawn paints gold on the Mountains crown, while rivers whisper truth as they flow down, and their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens.
આપણે મસ્ત મજાના ચા પાણી પી લીધા છે ને આવી ગયા છે ને હવે જવું છે આપણે ગલુડિયા માટે ઓલો દૂધ લેવા જવું છે ને ગલુડિયા માટે બિસ્કિટ લઈ લઈએ. હાલો દાદા, લાવો બિસ્કિટના પૈસા આપી દો. હાલો, બિસ્કિટને પૈસા. આજે વહેલો જવાનો છે. હાલો, આવી ગયા છે બિસ્કિટ ગલુડિયા માટેના પૈસા. તો આપણે લેતા આવીએ દૂધ.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger.
તો મિત્રો, વાગી ગયા છે સવારના 8:30 ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. સ્નેહ કમ્પ્લીટ થઈ ગયો છે. તો સ્નેહ જો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એને સ્કૂલે મૂકવા જાય છે.
લાવ, એનું લઈ લઉં ભાઈ, લાવ, તારાથી નહીં ઉપડે. હાલો, ટાટા કહી દો બધાને. હાલો, ટાટા. દાદા આગળ કાંઈ લેવાનું છે તારે? કેમ બોર લીધા? તો જોઈને ખાજો, હળેલા ના હોય. હા, વાંધો, જોઈને ખાજે. હાલ હાલો હાલો મિત્રો, આપણે સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ ને આવી ગયો તો બાલાજીના માલવાળો, તો બાલાજીનો માલ લઈ લીધો છે દાદા એ દુકાનમાં. અને હવે આપણે સ્નેહને મૂકતા આવીએ. હા, હાલો, આપણે તો સ્નેહને પેલા સ્કૂલે મૂકતા આવીએ.
Stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down.
તો મિત્રો, વાગી ગયો છે બપોરનો 1 ને આપણે આવી ગયા છીએ જમવા. અને જો જમવામાં આજે છે ને બનાવ્યું છે રીંગણાનું શાક છે આમાં, અને આમાં છે ચોરી બટેકાનું શાક, અને એમાં વઘારેલા મરચાં, પાપડ અને છાશ. તો હાલો, એકવાર આપણે છે ને મસ્ત મજાનું જમી લઈ, ભૂખ લાગી છે જોરદાર.
Stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers
તો મિત્રો, આપણે મસ્ત મજાના બપોરા કરીને આવી ગયા છે અને હવે જવું છે આપણે ગેસનો બાટલો લેવા. બાટલાવાળાનો ફોન આવ્યો તો બાટલો આવી ગયો છે. તો આપણે જો અહીંયાથી બાટલો કાઢી, ખાલી બાટલો અને ભરતો બાટલો લેવા જવાનો છે. તો આપણે બાટલો લેતા આવીએ હવે. તો મિત્રો, વાગી ગયા છે 4:15 ને આપણે મસ્ત મજાની નીંદર કરીને ઉઠી ગયા છે ને હવે આવી ગયા છીએ આપણે ચા પીવા. તો બા, તમે ચા પી લીધો હે કે બાકી છે? તો હાલો, ક્યાં ચા ક્યાં છે? અહીંયા છે.
હલો મિત્રો, તો આપણે ચા પી લઈ. હવે ચા પી અને આપણે છે ને સ્નેહને તેડવા જવાનો છે. 4:15 તો વાગી ગયા છે, 4:20 થઈ ગઈ છે, મોડું થઈ જાય આજે કાલની જેમ. તો મિત્રો, વાગી ગયા છે 4:30 ને આપણે સ્નેહને તેડવા આવી ગયા ને જો સ્નેહની બસ હજી આવી નથી, તો આપણે અહીંયા વાટ જોઈને બેઠા છીએ. જો અહીંયા ગૌશાળા આગળ, જો અહીંયા ગાયને અંદર છે ને બધો ઓલો નાખતા હોય ને બધું નીણ ને ચરવાના આન તે, એટલે પહેલાં બહાર બધાને રાખે, પછી અંદર બધું નાખી દે ને પહેલાં વ્યવસ્થિત, પછી બધાને અંદર પૂરે એટલે બધા ખાઈ લઈએ. જો સ્નેહની બસ આવે છે આ બાજુથી, અને આવી ગઈ. તો મિત્રો, સ્નેહ આવી ગયો છે સ્કૂલેથી, જો બસમાંથી ઉતરી ગયો છે અને જો અમે જાય છીએ. સ્નેહ, એ સ્નેહ, તો આજે હા મને ખબર નહીં છાનો મનો આ નવી જર્સી કઈ પહેરી ગયો તું? હે, આજ સવારે તો મને કેમ ખબર ના રહી કઈ? હે હે, આમ હરખો હાલે, એ બાજુ ક્યાં હાલે જોતા? હે, એ વાડીએ વયો જતો હોય. આજ તું શું ભણ્યો તો ભાઈ? હે, કઈવાની ચોપડી પડી હતી આજ? ગણિતની? હે, ગણિતની? હે, વિષય હતો ગણિતનો આજ? હે, કાલ ચોપડો પૂર્યો હતો ના ચોપડી પૂરી કા? તો મિત્રો, સ્નેહ આવી અને લેસન કરવા બેસી ગયો છે ડાયરેક્ટ. જો લેસનમાં આજે છે ને,
નાખવા ના જવા દે.
આજે છે ને લેસનમાં છે એને આગળ પાછળની સંખ્યા અને સરવાળાના દાખલા છે અને 100થી
સો ઓલો.
1થી 150 સુધી લખવાના છે કા?
છો છો.
અક્ષર હરખા હો ભાઈ, નિરાતે ભલે વાર લાગે. એ 7 થઈ ગયો છે.
ડૂચો ડૂચો.
એ પણ ડૂચો જ હોય ને, આપણે તો ડૂચો જ હોય. આપણે અડધો ડૂચો તો આપણે સાચવીએ જ છે, ડૂચો જ સાચવવાનો કા.
ઈ તો નાખવાના જ આવે છે.
હમ. ચાલે, ચાલુ જ હોય, પણ પછી ઘણીએ ઘણીએ ટીચરે કેમ જવા દે?
હા, બરાબર બરાબર.
એ બરાબર નથી મૂસ.
હા.
હા.
મને કે આટલો કરવાનો છે.
તો મિત્રો, સ્નેહ માંડ્યો છે લેસન કરવા, તો સ્નેહ લેસન કરી લ્યો. હલો હવે ફટાફટ. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 8 અને આપણે આવી ગયા છીએ જમવા. અને જમવામાં આજે છે ને બનાવ્યું છે મસ્ત મજાનું ભીંડાનું શાક અને બાજરાનો રોટલો. જો આ ભીંડાનું શાક છે, ભીંડાનું શાક અને બાજરાનો રોટલો અને છાશ છે અને પાપડ છે.
એ મૂકી દે છોરે.
દાદા તો ખાઈ ગયા, દાદા વયા ગયા ખાઈને નીચે. હવે અમે ને સ્નેહભાઈ ને છે કા સ્નેહભાઈ?
આ રોટલો મારો.
હે?
આ રોટલો મારો.
એ રોટ એ મૂકી દે, એ નાખાજે.
એ તાવડી નવી મૂકીને ગાય કૂતરાને કર્યા.
તાવડીનું મુહૂર્ત કર્યું આજ. તો હાલો મિત્રો, મસ્ત મજાનું ભીંડાનું શાક અને બાજરાનો રોટલો આપણે ખાઈ લઈએ.
Stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive.
તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમીને આવી ગયા છીએ દુકાનમાં અને જો હવે અત્યારે આપણે બેઠા છીએ દુકાનમાં. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.